બાગ રાજગોર સમાજ પ્રેરિત બાગ રાજગોર યુવક મંડળ દ્વારા બાગ રાજગોર સમાજના વિદ્યાર્થીઓને વ્યાજબી ભાવે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય દાતા નારાયણજી દેવજી મોતા, સમાજના પ્રમુખ મુરજીભાઈ નાકર, દિનેશભાઈ મોતા, અરવિંદભાઈ મોતા, શંભુલાલભાઈ નાગુ, ધીરજ નાગુ, ગિરીશ મોતા, મહેશ ઉગાણી, મહિલા મંડળના પ્રમુખ પ્રીતિબેન મોતા, સરપંચ પ્રિયંકાબેન મોતા, બાગ રાજગોર સામાજિક શૈક્ષણિક પ્રગતિ મંડળના સચિન નાગુ, નીતિન મોતા સહિત ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા અક્ષય મોતા, અતુલ નાગુ, શ્યામ નાગુ, મેઘજી મોતા, પારસ મોતા, શિવમ મોતા, રમેશ નાગુ, નિતેશ મોતા, કાનજી મોતા, કેતન મોતા, માનવ મોતા, જય મોતા વગેરેએ સંભાળી હતી.
અમારે અહીંયા બાગ રાજગોર સમાજ સાથે મળી અને યુવક મંડળના યુવાનો છે એ હર હંમેશ કંઈક નવું કરતા હોય છે. આ વખતે વિદ્યાર્થીઓ માટે ખાસ કે દર વખતે અમે મહાસભામાંથી નોટબુકો આવતી હોય છે ભુજથી, પણ આ વખતે યુવક મંડળને લાગ્યું કે આપણે કંઈક કરીએ આપણા છોકરાઓ માટે. એના માટે ગામના સૌ દાતાઓનો સાથ સહકારથી યુવક મંડળ દ્વારા નોટબુકો છપાવી અને બાગના જેટલા યુવાનો છે, વિદ્યાર્થીઓ છે, એમને લાભ મળે એના માટે નોટબુક વિતરણનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌ દાતાઓ, સમાજના સૌ લોકો અને યુવક મંડળમાં લગભગ જેટલા છોકરાઓ જોડાયેલા છે એ પણ, એના સિવાય બીજા મંડળના પણ બધા આવી અને અહીંયા સાથ સહકાર આપ્યો હતો. પંચાયતની પણ રચના કરવામાં આવી બાગ ખાતે, જેમાં સરપંચ તરીકે સંધ્યાબેન નાગુ અને ઉપસરપંચ તરીકે કાવ્યાબેન રાજેશભાઈ તેમજ આઠ સભ્યોનો રચના કરવામાં આવી છે, જે દર બધા ગામડાઓમાં રચના કરવામાં આવે છે, જેમાં બાગ ગામે પણ તાલુકામાંથી આવી અને રચના કરવામાં આવી હતી. વિશેષમાં આવા જ કાર્યો યુવક મંડળના પ્રમુખ રાજેશભાઈ અને એમની ટીમ દ્વારા થતા રહે એવી આપણે સૌ એમને શુભેચ્છા પાઠવી.
શ્રી બાગ રાજગોર સમાજ પ્રેરિત શ્રી બાગ રાજગોર યુવક મંડળ દ્વારા આજે સમાજના સૌ દાતાઓ ના સાથ અને સહકાર થકી આજે અમે નોટબુક વિતરણ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. તો બાગ રાજગોર યુવક મંડળ છે એ સતત સામાજિક કાર્યક્રમોમાં અગ્રેસર રહ્યો છે, પણ આ વખતે અમારા યુવક મંડળના પ્રમુખ શ્રી રાજેશભાઈ નાગુ અને અમારા જે યુવક મંડળને આન બાન શાન કહી શકાય એવા સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજીભાઈ મોતા, એમની ઈચ્છા હતી કે આપણે સામાજિક કાર્યક્રમો તો ઘણા કરીએ છીએ, પણ સાથે સાથે હવે હવે આપણે એજ્યુકેશનમાં પણ કાંઈ કરવું જોઈએ. તો અમને એવું લાગ્યું કે આ નોટબુકનો એક સ્લોટ એજ્યુકેશન માટે ખાલી હતો. આમ તો એજ્યુકેશન માટે અમારું શ્રી બાગ રાજગોર સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક પ્રગતિ મંડળ હંમેશા કાર્ય કરતો રહે છે. તો એના માટે અમે આ નોટબુક વિતરણનો કાર્યક્રમ ગોઠવ્યો અને એમાં અમને જે અમારા મુખ્ય દાતા હતા માતૃશ્રી મીઠાબાઈ દેવજી મોતા પરિવાર અને હસ્તે નારાયણજી દેવજી મોતા પરિવાર, તેમના સાથે બીજા ત્રીસ જેટલા દાતાઓનો અમને સહયોગ મળ્યો અને એ એમના સહયોગથી અમે નોટબુક છપાવી અને આજના દિવસે અત્રે નોટબુક વિતરણનું આયોજન ગોઠવ્યું છે. એમાં સમાજના સૌ આગેવાનો, કારોબારી સભ્યો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા. સમાજના સભ કારોબારી સભ્યોમાં શ્રી મુરજીભાઈ રામજી નાકર, અરવિંદભાઈ દેવજી મોતા, દિનેશભાઈ મોહનલાલ મોતા અને શંભુલાલ શંકરજી નાગુ તથા અમારા મુખ્ય દાતા નારાયણજી દેવજીભાઈ મોતા સૌ અહીં ઉપસ્થિત રહ્યા અને હમણાં અમારા કાર્યક્રમને બિરદાવ્યો. અને ફરીથી આપના ચેનલના માધ્યમથી હું કહીશ કે યુવક મંડળ છે એ અમારો માત્ર નિમિત્ત છે. સમાજ અને સમાજના લોકોના સાથ અને સહકાર થકી જ અમે આવા સારા કાર્યો કરીએ છીએ અને ભવિષ્યના ભવિષ્યમાં પણ એમનો સહયોગ મળશે તો અમે આવી રીતે સારા કાર્ય કરતા રહીશું. અને આ નોટબુક કાર્યક્રમમાં અમારા મંડળના પ્રમુખ રાજેશભાઈનો પણ ખૂબ જ ફાળો રહ્યો છે, તો એમને પણ ફરીથી ખૂબ ખૂબ આભાર. એ પણ સમાજમાં પણ સતત સારા કાર્યો કરતા રહે છે.
આજે બાગ યુવક મંડળ, રાજગોર યુવક મંડળ આયોજિત અને રાજગોર સમાજ પ્રેરિત જે કાર્યક્રમ થયો, અમારા મંડળને છવ્વીસ વર્ષ થયા અહીંયા કાર્યશીલ છે. એમાંથી આ આજે પહેલો કાર્યક્રમ હતો કે છોકરાઓને આ પ્રમાણે પ્રેરણા મળે, નાના હોય કે ગરીબ હોય એને પણ આ વસ્તુ મળી શકે. બીજી વાત કે આ રાજગોર યુવક મંડળ રાજગોર સમાજવાડીની અંદર હંમેશા તત્પર રહે છે, સમાજ માટે તત્પર રહે છે. આ છોકરાઓ આ જ્યારે અમે રચના કરી ત્યારે અમે યુવક હતા, આજથી છવ્વીસ વર્ષ પહેલાં, અને સૌ પ્રથમ હું પ્રમુખ બન્યો હતો. એ પછી આ છોકરાઓ બધા સંભાળી લીધું છે અને સારું કામ કરે છે અને સારું કરતા રહે એવી અભ્યર્થના અને અભિવાદન સાથે હું આ લોકોને બિરદાવું છું. સિવાયમાં કાંઈ પણ કામ હોય તો સમાજના આગેવાનો, ગામના આગેવાનો, તો આ સામાજિક કામ છે, ધાર્મિક કામ છે, આપણા સમાજને લગતા બધા કામો છે એ યુવક મંડળવાળા કરે. આ યુવક મંડળ તેમજ સમગ્ર અહીંયા ઉપસ્થિત ભાઈઓ તેમજ તમારો આ મીડિયા, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય સમાજ, જય માતાજી.